નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં મળ્યા સારા અને મહત્ત્વના સમાચારની સાથે દેશ વિદેશની રૂ માર્કેટમાં તેજીના કારણો વધી રહ્યા હોય, હવે ટૂંક સમયમાં ભાવ વધવાના શરૂ થશે અને સાથે જ વાયદા બજાર અંગેની માહિતી મેળવતા પહેલાં દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે અન્ય માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પૂરો જોજો. જ્યારે મળતી માહિતી પ્રમાણે વર્લ્ડ લેવલે રૂ માર્કેટમાં તેજી હોવા છતાં ભારતીય રૂ માર્કેટની તેજી જોવા મળતી નથી ને કારણ કે અહીં રૂની ડિમાન્ડ જોરદાર નથી ને માર્કેટમાં લિક્વિડિટી સમસ્યા છે ને સિઝનની પ્રારંભથી રૂના ભાવ ઘટી રહ્યા હોય તેવી માર્કેટમાં તેજી અંગે વિશ્વાસનો અભાવ છે. ત્યારે વર્લ્ડમાં રૂની ડિમાન્ડ સતત વધી રહી છે ને જ્યારે ભારતમાં રૂની ડિમાન્ડ પ્રમાણમાં ઓછી છે ને કોટન યાર્નમાં હાલ કોઈ મોટી પેરિટી નથી, પણ સ્પિનિંગ મિલો હવે નુકસાન કરી રહી નથી ને તે પોઝિટિવ બાબત છે. ત્યારે ભારતના ખેડૂતો કપાસ ઘરમાં સાચવી રાખવા માંગતા નથી ને આથી આવક હજુ ઘટતી નથી ને સોમવારે દેશમાં એક પોઈન્ટ નેવું લાખ ગાંસડીની રૂની આવક હતી ને ગત સપ્તાહની આવક ધીમી ગતિ ઘટી રહી છે ને જો ચાલુ સપ્તાહે આવક ઘટતી રહેશે તો આગામી બે ત્રણ સપ્તાહમાં રૂની રોજિંદી આવક ઘટીને એક પોઈન્ટ પચાસ લાખ ગાંસડી રહેશે. ત્યારે ભારતમાં રૂની સિઝન પૂરી થઈ ત્યારે રૂ માર્કેટના દિગ્ગજો એવું માની રહ્યા છે કે ભારતીય બેસિસ પાંચ સેન્ટ્સથી નીચે નહીં જાય તેવી બદલે ભારતીય બેસિસ ઘટીને માઇનસ બે સેન્ટ થઈ ચૂક્યા છે. તો રૂ માર્કેટની ઓવરઓલ સ્થિતિ હવે વિચાર કરીએ એ વિશ્વમાં ભારતીય રૂ હાલ સૌથી સસ્તું છે ને ચીને અત્યાર સુધી અમેરિકાથી પુષ્કળ માત્રામાં રૂનું ખરીદી કરી છે અને પણ હવે ચીન લુનાર ન્યૂ યરની રજાઓ પૂરી થયા બાદ પંદરમી ફેબ્રુઆરીથી ભારતીય રૂની મોટી ખરીદી કરશે તેવી ધારણા છે ને ભારતીય રૂ વિશ્વમાં સસ્તું હોય બાંગ્લાદેશની રૂની ખરીદી પણ હાલ વધી રહી છે ને અને આગામી દિવસોમાં વધુ થશે. ત્યારે સાઉથ ઇન્ડિયામાં સીસીઆઈએ કેટલાક સેન્ટરો બંધ કર્યા છે એટલે એવી શંકાઓ જાગી હતી કે સીસીઆઈ કપાસની ખરીદી બંધ કરશે, પણ સીસીઆઈ દ્વારા સ્પષ્ટ થઈ શકે છે કે સીસીઆઈની કપાસની ખરીદી બંધ નહીં થાય ને આવી સ્પષ્ટતા પછી સાઉથ ઇન્ડિયાના કપાસના વેચવાલીઓ ધીમી પડી છે.